કોમેડિયન એક્ટર કપિલ શર્માએ કાર ડિઝાઇનર દિલીપ છાબરિયા પર ગેરકાયદેસર રીતે તેમની પાસેથી પૈસા ઉપાડવાનો અને તેમના 5.31 કરોડ રૂપિયા પરત ન કરવાનો આરોપ લગાવ્યો. કપિલ શર્માએ કાર ડિઝાઇનર દિલીપ છાબરિયા પર ગેરકાયદેસર રીતે તેમની પાસેથી પૈસા ઉપાડવાનો અને તેમના 5.31 કરોડ રૂપિયા પરત ન કરવાનો આરોપ લગાવ્યો છે. કપિલના પ્રતિનિધિ મોહમ્મદ હામિદે મની લોન્ડરિંગના કેસમાં દિલીપ વિરુદ્ધ કેસ દાખલ કર્યો. આ વાતની પુષ્ટિ કરવા માટે હમીદે વાહનનું હાલનું સ્ટેટસ જાણવા દિલીપની પુણે બ્રાન્ચની મુલાકાત લીધી હતી. ઈડીએ મની લોન્ડરિંગ કેસમાં દિલીપ છાબરિયા વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી ચાર્જશીટમાં કપિલના પ્રતિનિધિ મોહમ્મદ હામિદનું નિવેદન નોંધ્યું છે, જેને આધારે 7 ફેબ્રુઆરી કોર્ટ દિલીપ છાબરિયા અને અન્ય છ આરોપીઓને સમન્સ પાઠવ્યા છે. દિલીપ અને અન્ય છ લોકોને 26 ફેબ્રુઆરીએ કોર્ટમાં હાજર થવા માટે કહેવામાં આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.